સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ તેમજ યુવા યુગ પરિવર્તન દ્વારા વિદ્યાર્થીઓ માટે ફ્રી સેલ્ફ સ્ટડી સેન્ટર ખુલ્લું મુકાયું.
સિહોર પુત્ર અને સૌના મિત્ર એવા ચંદ્રકાંત પટેલના સૌને નમસ્કાર. સિહોર મિત્ર મંડળ મુંબઈ પ્રેરિત સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સીઓજેઆઈટી સ્ટડી સેન્ટર ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે આ વર્ષે વિશિષ્ટ અભિગમ સાથે જમનાબેન ચેમ્બર બીજે માળે ફ્રી સ્ટડી સેન્ટર, એટલે કે વિનામૂલ્યે સૌને પ્રવેશ અને સૌને માર્ગદર્શન આપવામાં આવશે. તો તેનો વિદ્યાર્થીઓ અને વાલીઓએ એકવાર અવશ્ય મુલાકાત લેવી અને સૌને આનો લાભ લેવા ખાસ નિમંત્રણ છે.
નમસ્કાર, જય હિન્દ. સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ સિહોર સંચાલિત ટૂંક જ સમયમાં સિહોર જમનાબેન ચેમ્બર ખાતે યુવા યુગ પરિવર્તન સંગઠનના સહયોગથી એક સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર, એક સ્ટડી સેન્ટરનું આયોજન એ થઈ રહ્યું છે અને તેમાં વિવિધ પ્રકારની સ્કિલને લગતા કોર્સો એ નિઃશુલ્ક થવાના છે.
सेंटर फिल का नहीं डाला है, है ना, ठीक है। अभी यहाँ सेंटर फिल का मास्टर में साउंड नहीं डाला था आपने,
વિવિધ પ્રકારની સિહોરની સરકારી પ્રાથમિક શાળાના બાળકોને પણ અલગ અલગ પ્રકારની સ્કિલ આધારિત એમને આપણે પ્રોફેશનલ ટ્રેનરોથી ટ્રેનિંગ આપી શકીએ એ માટેનો નમ્ર પ્રયાસ કરવાના છીએ.
रिकॉर्ड इसको सिलेक्ट करो, जैसे एल आर में आपने मैट्रिक्स एक दो में डाला वैसे ही सेम कैसे डाला, इसको सिलेक्ट किया, फ्लिप ऑन फेडर किया, ये डाउन था अपने आप किया, तो ये पी ए बजा, तो ये सेंटर फिल का भी इधर डालना पड़ेगा आपको।
તો સિહોરના દરેક વિદ્યાર્થીઓને, નવમું, દસમું, અગિયારમું, બારમું, સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને એ નિઃશુલ્ક ટ્યુશન લેવા માટે યુવા યુગ પરિવર્તન સંગઠન તેમજ સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ હાર્દિક આમંત્રણ પાઠવે છે.
सब का इसको सिलेक्ट करो, फ्लिप ऑन फेडर करो, आपने ऐसे डाला वैसे ही है, ठीक है।
જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.